Damn. Uh. Yeah. Uh.
નમસ્કાર,
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. ચાલો, આજે આપણે ક્યાં જવું છે?
વાલીએ.
વાડીએ જવું છે.
આઈ
ભલે ને પડી ગયું, કઈ વાંધો નહીં. આ તારા હાથમાં શું છે?
જય
તારા હાથમાં શું?
ગામ
જામફળ. તને બહુ ભાવે? હે, જો તો કર, નીચે પડી ગયું.
નીચે પડી ગયું.
તને જામફળ બહુ ભાવે? હાલો, હવે આપણે બધા ક્યાં જાશું?
વાલીએ.
વાડીએ. ચાલો
ચાલો.
તો અમે જઈ રહ્યા છીએ અમારી વાડીએ. આ અમારી વાડીનો રસ્તો છે. અમારી વાડીએ જાય એટલે રસ્તામાં ડેમ આવે છે અને પછી થોડુંક જંગલ જેવું આવે છે અને પછી પહોંચી જવાય છે અમારી વાડીએ. તો અમે પહોંચી ગયા છીએ અમારી વાડીએ. કોની વાડી છે મોક્ષા? દાદાની વાડી છે. હા, બોર હમણાં મળી જશે તું જો.
હલો,
હવે મોક્ષાબેન અમારી વાડીએ જઈ રહ્યા છે. જુઓ, મસ્ત સ્ટેપ બાય સ્ટેપ ચડીને ઉપર પહોંચી ગયા. મોક્ષાબેનને વાડીએ તો મજા પડી જાય. આવે એટલે સીધે સીધી પહેલાં તો કૂવા પાસે જાય, કૂવો જોવા માટે. જો પહોંચી ગઈ ને કૂવા પાસે.
આપણે ક્યાંથી જવું?
ગારો હોય છે, આ બાજુ જવું પડે.
જો નીચે ખાડો છે, જોજો.
ક્યાં આયા
જોર્યો. હમ દૂર દૂર ચાલ જા, ચાલ.
આમ હાલી જવું.
આ શું છે?
છે
આ શું છે?
મોર.
મરચા. તને ખબર પડે મરચામાં? મોક્ષા, એ બધે ભીનું છે, આ બાજુ વઈ.
અમે વરસે ઉતરવા જઈએ.
મરચા ઉતારવા જાવ. ચાલ
ચલો.
ચાલો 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 ચાલો.
આજે મને મમ્મા મને એક મળી ગઈ મરચું, બે મરચું. અલા, ચલો બધા મરચું ખાવા.
મરચા ખાવા આવે એમ બધે?
ના, ચલો બધા લેવા. આ આ બાજુ છે, અહીંયા કેટલા બધા.
ક્યાં એટલા બધા? જુઓ, આ છે અમારી વાડીના મરચા. અત્યારે અમારી વાડીએ મરચાનો પાક છે અને ઘઉંનો પાક છે. મરચા છે એ લાલ અને લીલા છે. જુઓ, આ અમારી વાડી છે આખી. એમાં વચ્ચેના પાર્ટમાં મરચા વાવ્યા છે અને સાઈડમાં બે બાજુ ઘઉં છે. જુઓ, અમારી વાડીએ બીજું શું છે એ હું તમને કહું. જો, પહેલાં તો આ જામફળી છે. એમાં જામફળીમાં અત્યારે જામફળ છે નહીં, પણ આ અમારી જામફળી છે. જામફળ છે પણ થોડાક નાના ને લીલા લીલા છે હજી. આ છે પાગવડ. આ છે પોપૈયું, જેનો છોડ હજી નાનો નાનો છે અને એની એક્ઝેક્ટ બાજુમાં અત્યારે ટમેટા છે, જે હજી લીલા છે. હવે આ ઝાડ છે પીપળનું. પીપળની એક્ઝેક્ટ બાજુમાં પાછું પપૈયું છે. પપૈયાની બાજુમાં મસ્ત મજાની દાડમડી છે અને આ દાડમડીની એક્ઝેક્ટ બાજુમાં આંબો વાવ્યો છે. બે વર્ષ પછી કેરી આવી જાય ત્યારે ખાવા આવજો બધા. આ અમારી વાડીની ઝૂંપડી છે અને જુઓ, આ અમારું આખું ખેતર. જો, અમારે મોક્ષાબેનને બોરનું નામ પડે ને એટલે ગમે ત્યાંથી બોયડી દેખાય એટલે એ બોર વીણવાનું ચાલુ કરી દે.
હું તરફાર લઈને એમાં ખેરી દઉં બોલ. ત્યાં ઊભી રે મોક્ષા, બે મિનિટ.
શું વીણે તું? બહુ ભાવે કે બતાય તો. ઓય ભાઈ, ત્રણ બોર છે તારા હાથમાં,
બીજા બકા વધાર્યો.
તો તોડવા માંડ.
હજી એક આયા. ચલો બધા અને એક સારું બોલ નારિયેળ. આવી વાડી તો બહુ જ બોલું.
ઓ તમે ગોતી લો, ગોતી લો, વરો જતા તે વરો પસવાસ ગોતી લો.
ગોતી લો. શું ગોતી લે? બોર ગોતી લે તો થાય.
મને મળશે.
તો ગોતો,
હાલો,
હાલો.
ચાલ.
આમાં બોર મળી ગયા છે આપને.
હા, હાલે આપણે પાછા બોર લેવા જાય. ચલો બધા મારા છે.
આ બોયડી છે અને એની બાજુમાં આ જે ઝાડ છે એ જ્યારે તોકતે વાવાઝોડું આવ્યું હતું ત્યારે આ પડી ગયું હતું.
હવે લેવામાં નથી.
આ ઝાડ જોઈને એટલે આપણે અમદાવાદનું જે અમદાવાદની નજીક પેલું થોર આવ્યું છે ને, ત્યાં એક આ જ આવું જ ઝાડ છે કે જ્યાં બધા ફોટોગ્રાફી કરાવતા હોય. આ એવું જ થોડુંક ઝાડ છે, એને મળતું આવે છે.
બોલ.
ઘણા લોકો અમારી વાડી આવે ને ત્યારે અહીંયા ફોટા પડાવે. જો બહારથી અમારી વાડી કેવી લાગે ને એ બતાવું તમને. આ વાડી જે જ્યારે પહેલાં, મતલબ હું આવી ને જ્યારે સૌથી પહેલાં, ત્યારે આ પથ્થર કે એવું કંઈ હતું નહીં. પછી થોડાક ટાઈમ પછી જ્યારે બીજી વાર આવી ને ત્યારે બધા પથ્થર જે ગોઠવેલા છે ને એ મારા સાસુએ ગોઠવેલા છે. ફરતી બાજુ જુઓ,
હાલો બધા ઓકરા ખાવા. હાલો આમ ગેસ ખાવા.
આ એક એક પથ્થર એને એના હાથેથી ગોઠવેલા છે. આખી આમ કહું ને કે વાડી જો આ બાજુવાળાની વાડી છે ને એ આમ નીચી છે અને અમારી વાડી થોડીક છે ને આમ ચાર ચાર પાંચ પાંચ ફૂટ જેટલી ઊંચી છે. એટલે પાંચ ફૂટમાં ફરતી બાજુ જે પેલા પથ્થર છે ને મૂકેલા એ બધા મારા સાસુએ મૂકેલા છે, જે મોક્ષાને વાર્તા કંઈ સંભળાવતા હોય ને એમના. પેલા તેમ વિચાર આવે કે આ પથ્થર આવી રીતે ગોઠવવા કેવી રીતે, પણ એને ગોઠવી લીધા.
અહીંયા બોર છે. હાલો બધા બોર. મમ્મા અહીંયા બોર છે.
જો તમને નજીકથી બતાવું,
પપ્પા આવો, અહીંયા બોર છે.
કેટલા ઝીણા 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 અને મોટા મોટા પથ્થર છે.
પપ્પા આવો તો.
જો લાલ સૂકા મરચાંનો પાક ઉતરી ગયો છે અને ખેતરમાં એના ઢગલા છે. રોવે છે ને મોક્ષે બાબુ? તો તું એને મારતી નથી ને?
તો આને રમાડવા રહી જાવ છે અહીં? હા, તો હવે નથી તારે જાવું.
કુટ્ટુ.
હા, દાદા ભેગું વાડી આવતું રહેવાનું, પછી આને રમાડવાનું. હે.
હવે મોક્ષાબેનને ખેતરમાં પાણી દેખાઈ ગયું છે. પાણી દેખાય એટલે મોક્ષાબેન ગાંડા તૂર થાય. હવે જો પહેલાં એ બોર ખાય છે, બોર ખવાઈ જશે ને એટલે હવે એ પાણીમાં પડવાનું વિચારે છે કે પાણીમાં નાહવું કેવી રીતે. જો પાણીમાં એનો પડછાયો પડે છે ને એટલે એમાં નખરા કરે છે બોરના ઠળિયા નાખી નાખીને. ઉડાડમાં
ઉપર આવી ગઈ.
શું કરસ તું?
પંખા ફીર કેવું દવા.
મોક્ષાને પાણીમાં રમવું બહુ ગમે કા? કેમ કેમ તને પાણીમાં રમવું ગમે?
મારે નાવું હોય એટલે આમ રાઈડિંગ કરે.
રાઈડિંગ નથી કરતા, પાણી વાળે છે.
પાણી કરે.
હવે મોક્ષાબેન પાણી વાળતા શીખી રહ્યા છે. પગમાં લાગશે મોક્ષા, એ લાગી જાય એવું છે દીકરા.
મને કઈ નથી લાગતું.
બસ.
તમે શું કરવા આવો છો? અહીંયા તો આયો ગાડો હોય. આ જાય છે. હવે જીતી ગયું, યે યે, હવે જીતી ગયું, યે યે. હવે રાઈડિંગ થઈ ગયું. હવે આ બાજુ જાવ.
તો અમે વાડીની લટાર તો મારી લીધી, હવે અમે જાય છીએ ઘરે. ફરી પાછા મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. જય શ્રી કૃષ્ણ. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Damn.
Uh. Yeah.